DNTV, a leading local news channel of Vadodara.
ઈમરજન્સી મેડિસિન ડે નિમિત્તે સ્ટર્લિંગ હોસ્પિટલ દ્વારા એમ્બ્યુલન્સના ચાલકોને બેઝિક લાઇફ સપ્લાય કૌશલ્યની તાલીમ આપવાનું શરૂ કર્યું છે. વડોદરાના સ્ટર્લિંગ હોસ્પિટલ દ્વારા શહેરના યુવાનોને કટોકટીના સમયે જીવન બચાવવા માટેની પાયાની જાણકારી આપવા માટેની તાલીમ આપવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં યુવાનોને કટોકટીના સમયે સીપીઆર સહિતની જરૂરી કાર્યવાહી કરવાની પ્રાયોગિક તાલીમ સ્ટર્લિંગ હોસ્પિટલ દ્વારા આપવામાં આવી હતી. આ પ્રસંગે આપત્તિના સમયે વ્યક્તિએ કેવી રીતે તેને સંભાળવું તેની જાણકારી આપતી હાથ વગી પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું. જરૂરી તબીબી સારવારમાં વિલંબને કારણે રાજ્ય સહિત દેશભરમાં દર વર્ષે 4,28,000ના મૃત્યુ થાય છે. આપત્તિના સમયે નજીકના લોકો પાસે આવશ્યક પ્રાથમિક સારવારની જાણકારી નથી હોતી. તેથી ઇમરજન્સી મેડિસિન ડે નિમિત્તે સ્ટર્લિંગ હોસ્પિટલ દ્વારા એમ્બ્યુલન્સના ચાલકોને બેઝિક લાઇફ સપ્લાય કૌશલ્યની તાલીમ આપવાનું શરૂ કર્યું છે. આપત્તિના સમયે એમ્બ્યુલન્સના ચાલકને પણ કોઈનો જીવ બચાવવા માટે સજ્જ કરવામાં આવી રહ્યા છે. કટોકટી દરમિયાન જીવન બચાવવા માટે નિર્ણાયક અને અસરકારક રીતે કાર્ય કરવા માટે સક્ષમ બનાવવાના ભાગરૂપે આ તાલીમ આપવામાં આવી રહી છે. આજના દિવસે લોકોનો જીવ બચાવનાર એમ્બ્યુલન્સ ચાલકો અને સહાયકોને સન્માનિત કરવામાં આવ્યા હતા.
ઈચ્છે ના કોઈ ઘરમાં કોઈ ઇમરજન્સી થઈ તો આપણે સીપીઆર આપીએ, બરાબર? અને દાદી 108 પછી આગળ હવે હાઈ ક્વોલિટી આપણે જે શીખીશું આપણે કે શું હાઈ ક્વોલિટી સીપીઆર કહેવાય છે. એટલા માટે જરૂર પડે ને શોક આપવાની જરૂર પડે છે, શોક એ બી આજે આપણે શીખીશું કે AED માં આપણે કેવી રીતે શોક આપી શકીએ. ભારતમાં ઘણા બધા કેસ નોંધાય છે દિવસે ને દિવસે. ઇવન આપણા ભારતમાં, ગુજરાતમાં, વડોદરામાં. ફેફસા અને એને પુનર્જીવિત કરવાની પ્રક્રિયા, કાર્ડિયો પલ્મોનરી રિસસિટેશન, સીપીઆર. કોણ કોણ સીપીઆર આપી શકે? આખા બોડીને સારું શુદ્ધ લોહી મળતું રહે, એ ફેફસા અને હૃદય બે સાથે કામ કરે તો જેવા ઓર્ગન છે આપણા અંગો, મગજ છે, લીવર છે, કિડની છે, દિવસો તેના આઈસીયુ સ્ટે રહે. એક બધાને તકલીફ હોય કે ફર્સ્ટ એડ શું છો કે તમારી સામે જ એક્સિડન્ટ થયો તો ત્યાંથી પેલો ફોન કરીને બોલાવે.
સુનિલભાઈ કદમ.
શશિકાંતભાઈ મકવાણા, દેવેન્દ્રભાઈ પડિયાર, અશફાકભાઈ સૈયદ.
આપણે સંજોગો અંદર ઇન્વોલ્વ થયેલા હોય અને એકવાર આપણે શીખ્યા હોય, પ્રેક્ટિસ કરી હોય, આપણે શું છે એ દરેક જણ આપણે લોકો સીપીઆર આપી શકીએ. એટલે એવું નથી કે આપણે એક આજે આ કહે તો જ આપવાનું. આપણે એકવાર શીખ્યા, બીજી વાર શીખીએ, ત્રીજી વાર કરતા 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 આપણે શીખતા રહીએ અને આપણે આ સીપીઆર પ્રોવાઈડ કરી શકીએ. એના માટે કોઈ ડિગ્રી કે કોઈ મોટું કોઈ લાયસન્સ કે કોઈ જરૂર નથી કંઈ. આપણે શીખ્યા, ચપળતા શીખ્યા, સર્ટિફિકેટ પ્રોવાઈડર થયા, પછી આપણે આગળ આ આપી શકીએ છીએ.
आज हम वर्ल्ड इमरजेंसी डे मना रहे हैं। आज हमने स्टर्लिंग हॉस्पिटल में हमारे जितने एम्बुलेंस ड्राइवर्स हैं, प्राइवेट एम्बुलेंस ड्राइवर्स, उनको आमंत्रित किया है। उनको हम फैसिलिटेट करना चाहते हैं, जो वो अच्छा काम कर रहे हैं, लाइफ्स बचा रहे हैं, उनके लिए हम उनको सम्मानित करना चाहते हैं, प्लस शुक्रिया अदा करना चाहते हैं कि वो इतना अच्छा काम कर रहे हैं। सेकंड, आज हमने वर्ल्ड इमरजेंसी डे पे एक इनिशिएटिव लॉन्च किया है, which is Life Saver Initiative। ये एक ऐसा इनिशिएटिव है जिसके अंतर्गत हम लोगों को लाइफ सेविंग मेजर्स सिखाएंगे। उसके अंदर basic life support, advance cardiac life support, RRT teams। हमारा उद्देश्य ये है कि मार्च तक हम 10,000 ऐसे लोगों को लाइफ ट्रेनिंग दें जो आगे जान बचाएं। ये हमने एक प्लेज कार्ड बनाया है, जो ये किसी ने भी अगर वो ट्रेनिंग लेनी है, वो ये प्लेज कार्ड पे अपना नाम, नंबर करके रजिस्टर करा सकता है एंड जब हम ट्रेनिंग कराएंगे, हम उनको बुलाएंगे और उनको ट्रेनिंग देंगे। इसी के साथ हमने एक फर्स्ट एड गाइड, ये एक बुक लॉन्च की है आज, जिसके अंदर घर में जितने भी छोटी मोटी इमरजेंसीज होती हैं, उसके बारे में बताया गया है। इस बुक के ज़रिए घर में जो छोटी मोटी इमरजेंसी होती हैं, उनको हम फर्स्ट एड दे सकते हैं, प्लस इमरजेंसी का नंबर है जिसके अंतर्गत वो अपने डॉक्टर से संपर्क कर सकते हैं। Thank you so much.
આજરોજ સ્ટર્લિંગ હોસ્પિટલ વડોદરા ખાતે વર્લ્ડ ઇમરજન્સી મેડિસિનના ડેના નિમિત્તે અમે ઇમરજન્સી ટીમ અને હોસ્પિટલ ટીમ તરફથી એમ્બ્યુલન્સ ડ્રાઈવરને બીજા વ્યક્તિઓને અમે બીએલએસની કુશળતા પ્રાપ્ત કરવા માટેની ટ્રેનિંગ પ્રોવાઈડ કરી છે. અને આજે જ અમે સાહેબે જે જણાવ્યું એમ કુશળતા માટે પ્લેજ કાર્ડ શરૂઆત કરી છે. પ્લેજ કાર્ડ સાથે એક ફર્સ્ટ એડ બુક બી ઇનિશિએટ કરી છે કે તમે આ વસ્તુ અમુક નાની મોટી ઇમરજન્સી હોય એ ઘરે જ તમે એને ટ્રીટમેન્ટ લઈ શકાય છે, કરી શકાય. અને ધારો કે વધી જાય તેના માટે ઇમરજન્સીનો નંબર એક પ્રોવાઈડ કર્યો છે, એ ઇમરજન્સી આપણે તો કોઈ કોન્ટેક્ટ ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં તરત કરી શકાય.